રામાપીર બાપાનું અવતરણ વિક્રમ સંવત 1409માં ભાદ્રપદ શુક્લ બીજના દિવસે તોમરવંશીય રાજપૂત તથા રૂણીચાના શાસક અજમલજીના ઘરમાં થયો હતો. એમની માતાનું નામ મીણલદે હતું. એમણે આખું જીવન શોષિત, ગરીબ અને પીછડેલા લોકોની વચ્ચે વિતાવ્યું હતું તથા રૂઢિઓ એવં છૂત અછૂતનો વિરોધ કર્યો હતો. ભક્તો એને પ્રેમથી રામાપીર અથવા રામના પીર પણ કહે છે. એમને ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. એમણે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક પણ માનવામાં આવે છે. હિન્દુ જ નહીં, મુસ્લિમ સમુદાયના લોકો પણ પીરોના પીર એવા બાબા રામદેવ પીરના સમક્ષ મસ્તક ઝુકાવે છે. મુસ્લિમ દર્શનાર્થી એમને બાબા રામસા પીર કહીને બોલાવે છે. રાજસ્થાનના જેસલમેરથી લગભગ 12 કિલોમીટર દૂર રામદેવરા એટલે કે રૂણીચામાં બાબાનું વિશાળ મંદિર આવેલું છે. સાંપ્રદાયિક સદભાવનાના પ્રતીક બાબા રામદેવના પ્રતિ ભક્તોનું સમર્પણ એટલું બધું છે કે પાકિસ્તાનથી પણ મુસ્લિમ ભક્ત બાબાને નમન કરવા માટે ભારત આવે છે. બહુ જ બધા શ્રદ્ધાળુઓ ભાદરવા માસની દશમી એટલે કે રામદેવ પીર જયંતીના દિવસે રામદેવરામાં લાગતો વાર્ષિક મેળામાં દર્શન કરવા અવશ્ય પહોંચે છે.